નમસ્કાર, ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બીજો ભૈરવી રાગ આધારિત પ્રાર્થના, ખૂબ જ સુંદર મજાની પ્રાર્થના છે. તુમ્હી હો માતા પિતા તુમ્હી હો, તુમ્હી હો બંધુ સખા તુમ્હી હો. ભૈરવી રાગના જ સ્વરો છે. તો પહેલી ગાડીનો જ સા લઉં છું. એકદમ ધીમે તમને પહેલાં વગાડીને બતાવું છું. તુમ્હી તુમ્હી, બરાબર? સાથી સીધા આપણે ધ ઉપર આવીએ છીએ. તુમ્હી હો માતા, તુમ્હી હો માતા પિતા તુમ્હી હો, તુમ્હી હો બંધુ સખા તુમ્હી હો. થોડુંક ક્લાસિકલ છે પણ વાંધો નહીં આવે. તુમ્હી હો માતા પિતા પિતા, જો આટલા સ્વરો છે. પિતા તુમ્હી હો, તુમ્હી હો, તુમ્હી હો, તુમ્હી હો બંધુ સખા સખા તુમ્હી હો. આ આપણી સ્થાયી. હવે અંતરો. આમાં બંને ધનો ઉપયોગ થાય છે, શુદ્ધ ધ અને કોમળ ધ, બરાબર? આપણે ભૈરવીમાં રે ગ ધની ચાર સ્વરો કોમળ આવે છે, સાચી વાત, ચારે ચાર આવે જ છે, પણ આ સુંદરતા વધારવા માટે એકવાર આનો ઉપયોગ થાય છે અંતરામાં, બરાબર? તુમ્હી હો સાથી, જુઓ, તુમ્હી તુમ્હી હો સાથી તુમ્હી સહારે, કોઈ ન અપના, કોઈ ન અપના સિવા તુમ્હારે, બરાબર? તુમ્હી હો સાથી તુમ્હી તુમ્હી સહારે સહારે, કોઈ ન કોઈ ન અપના અપના સિવા સિવા તુમ્હારે. હવે સ્થાયીના જેવી જ આવશે. તુમ્હી હો નૈયા તુમ્હી ખેવૈયા, તુમ્હી હો સખા તુમ્હી હો. બરાબર છે? તો આનું નોટેશન તમને હું ફોટો પાડીને મોકલી આપીશ. દર વખત કહું છું એ રીતના તૈયાર કરીને આવડી જાય નોટેશનથી, પછી બીજા બે ત્રણ સ્વરથી જાતે બેસાડવાની કોશિશ કરજો. આપણી પાસે પ્યોર ભૈરવી રાગના આ બે છે, એક હજી બીજી બહુ સુંદર મજાનું છે, એ પણ તમને બતાવીશ. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.